લોકસભાની ચૂંટણીનું બ્યુગલ ફૂંકાઈ ચૂક્યું છે ત્યારે ભાજપ કોંગ્રેસ દ્વારા એડી ચોટીના જોર લગાવી રહ્યા છે, ત્યારે વડિયા શહેરમાં કોંગ્રેસ દ્વારા ડોર ટુ ડોર પ્રચાર પ્રસાર શરૂ કરાયો છે. એક તરફ લોકસભાની ચૂંટણીએ જોર પકડ્યું છે તો બીજી બાજુ સૂર્યનારાયણના તાપનો પ્રકોપ વધતો જણાઈ રહ્યો છે, ત્યારે ઉમેદવારોએ પણ પોતાના પ્રચાર પ્રસારનું જોર વધાર્યું છે. વડિયા શહેરમાં આજે કોંગ્રેસ દ્વારા ડોર ટુ ડોર પ્રચાર પ્રસાર શરૂ કરાયો છે અને કોંગ્રેસ દ્વારા મેનિફેસ્ટોની પત્રિકાઓનું વિતરણ કરવામાં આવ્યું અને કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરને વિજયી બનાવવા મતદાતાઓને અપીલ કરવામાં આવી હતી. અહેવાલ રાજુ કારિયા.
નીકળ્યા છે અને જેનીબેન ઠુમ્મરનું જે પેમ્પલેટ છે કે જેમાં કોંગ્રેસ દ્વારા જે મેનિફેસ્ટો છે એની જાણ માટે, લોકોને ખ્યાલ આવે એના માટે અને એક શિક્ષિત ઉમેદવાર જેનીબેન ઠુમ્મરને મતદાન આપી અને અમરેલીનો જે પસાદ રહી ગયું છે પસાદપણું દૂર કરવા માટે જેનીબેન ઠુમ્મરને મત આપો એવી અપીલ કરીએ છીએ.
સરસ.
અસ્મિતાની લડાઈ છે, આ દેશનું બંધારણ બચાવવા માટેની લડાઈ છે. આમનું માન્યું તો આ દેશ પાયમાલ થઈ રહ્યો છે. ભાજપે શહેરી વિસ્તારનો વિકાસ કર્યો છે પણ ગામડામાં કોઈ જાતનો વિકાસ કર્યો નથી. અઢારેય વરણ ત્રાહિમામ ત્રાહિમામ પોકારી રહ્યા છે, ત્યારે લોકોને આ હિટલરશાહીમાંથી બચાવવા માટે કોંગ્રેસને મતદાન કરી અને યુવા ઉત્સાહી અને ગ્રેજ્યુએટ એવા જેનીબેન ઠુમ્મર જો લોકસભામાં જાય તો આ વિસ્તારનો વિકાસ થાય અને વધુમાં વધુ આ વિસ્તારને ફાયદો થાય. સામેના ચાર ચોપડી ભણેલા ગયા પછી કાંઈ પણ નહીં કરી શકે, માટે કોંગ્રેસને મત દેવા માટે અમે અપીલ કરવા માટે નીકળીએ.